ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બાબરા ગામે ખારી નદીમાં બનાવેલ કોઝવેમાં ભ્રષ્ટાચાર ખૂબ મોટી માત્રામાં થયો હોય તેવો સરપંચના પતિનો આક્ષેપ છે. મળતી માહિતી મુજબ બાબરા ગામથી કંથારપુરાને જોડતો કોઝવે ખારી નદીમાં બનાવવામાં આવેલ, એનું કામ એક મહિના પહેલાં જ પૂર્ણ થયેલ છે. તેમ છતાં જે કોઝવેના નીચે જે દિવાલ કરવામાં આવેલ તે તૂટી જવાથી સરપંચના પતિનો આક્ષેપ છે કે ખૂબ મોટી માત્રામાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આદરવામાં આવ્યો છે, જેની લાગતા વળગતા અધિકારીઓ યોગ્ય તપાસ કરવી જોઈએ અને એવી સરપંચના પતિની માંગ છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Amit Patel.
અમારી બાબરા કંથારપુરા કોઝવેનું કામ બરાબર ન થયેલું હોવાથી દિવાલો તૂટી પડેલ છે. પાછળની દિવાલ તૂટી જઈ છે, તેમજ સાઈડોમાં બે બાજુ ધોવાણ થઈ અને એકદમ બોગસ કામ કરેલું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.